અરે બેટો, આજ તો મારે સોન નાખવું પડશે. લાય નાખી ગયું તારા આને. આ ભેગામાં એવું છે કે સોણ જ ભાગમાં આવે, બીજું કોઈ મારે તો ભાગમાં આવતું નહીં. હવે નોખું થઈ જાવ છે. આજ તો નાખું કરું સોન, પણ આજ તો હમણાં જો આલો માર કાકા ને માર કાકો મારું લોહી પીવી છે. સારું છે દોસ્તો.
મારે નિયાર કરવી પડે છે. ડોહે તો એવો વખો લાયો છે કે કરવા નહીં રહી કરતા. શું કરે? ઢોરાને તો ઘાસ વાટવા લાવવાની.
બાપો
ફોજનો ડોલ્યો ભર દો હે.
એટલે આપણે બેન કેમ કોમ ભળા ભળા કરે? એટલે કેદી મને ભયા તું આપણે હવે એક કોમ કરે કો તો આયા ઢોરો તો નોખો નહીં આલે.
હા,
આપણે ઘર બે બનાવ્યા છે ને, હા નોખું લેવું છે.
હવે
એટલે કાયમ સોન ને આ સા ને આપણે ઓલ્યા તો નીકળતા જ નહીં કરી થી.
હવે એ વાત હા.
ડોહ માં આવે છે એવો કદરૂપો છે ને, એટલે આપણને જ ભળા ભળા કરે ને.
હવે તો આ નાશ પર દોડ્યો અને હું આજે ઘાસ વાટી છે, તો પછી વાટે
તો સારી વાઈટ હું આટલું સોન નાખી દઉં પણ ડોહાની વાત
આવશે રાતનું દોડી ઉપર.
ના, હજી મારે ભર્યા વગર પડી છે હજી ઓલી કર. તું તાર જા સારી વાત.
એવું છે?
હા
એ હા ભાઈ,
અરે એટલું બાકી છે, નિયાર કર દે પરી. આઈ નાશ કરો, આઈ રોંબાળો નાશ કરો.
એટલે નિયાર કરો એટલે ખા
એટલે ધારા બારા કર્યા કે નહીં આમ કોક?
શેનો ધારો?
તારા નોમનો બીજો છે નો ધારો.
મારો નામનો તે કર્યો છે.
અરે આ મારો 10 વાગવા આયા, સાર દાડી તો બે ટાઈમ આવતો. આ ચમ હજી આયો ને એક જ દન નો આયા છે. બીજું ને સાની ખબર પડી કે આમ ચમ ચમ છે? ચાની ખબર પાડી ને ના તૈયાર હોય મેચીને લેતા હતા ચા.
ભાઈ, મન તો ખબર નથી ચાની તો બરાબર, પણ હું પેલા બે ભાઈઓ છે એમ કહેતા હું ચાનું.
હા હા તો કહેતા ને લેતા હોય દાદી હેડ.
હું એ ટવકો પાડું.
હા પાડતા એના દે પાડવું હોય.
આ ભાઈઓ ચેમ જ્યાં શિખર હવારના દેખાતા નથી. એ પથુ, એ પથુ, એ પથુ,
અરે ચમ ગાડી છો છે?
ઓય ઓય ઓય,
શું હતું બોલ.
ચા બીજો મેચ્યો કે નહીં?
ક્યાં તમે નવરા બેઠા બેઠા એ નથી કરતા? હું આ ઢોરાને વાટવા નથી થતો કાશી.
અમન કોણ મીતી આલે ચા? તમે બે પૈસો ને કોમ કરે એવા.
તો તું ધંધો શું કરે છે? આખો દાડો ખાઈ પીને રખડે ને સુઈ રહે છે. તારો ધંધો શું? શું કમાઈને લાવે તું?
પથુડા, મન તો તું ચા મીતી આય.
તું હો તારા આપડા મોટા ભાઈ ને ઓલે માદળી રહ્યો ને, એને હાદો અમને માદળી દી.
હા,
એટલે ઓય હેડ દે. ઓય ચા પીવો છે ને સારું સારું ખાવું છે, ધંધો બીજો કોઈ કરવો નહીં.
ક્યારે ચા પીવો છે?
મોટા ભાઈ ને ચા પીવો છે.
એમ આ રોડ્યા દતાળી હમણે હલાઈ હલાઈને ચા પાવ. હેડ હું દતાળી મિલીને આવરો તું પોકતો થા.
અને આ દાંતેડો
ઓવે પાછો મેં હજી ચા નહીં પીધો.
તાર સારો હટો નહીં જાવ, આપડે બે થઈ ગયો.
હારું હેડ.
ઓને ચા પીવા છે બેઠા બેઠા, હું દતાળી મિલીને આવરો તું તા આવી જાવ.
તમે
ઓને ચા પીવા છે, ધંધો આપણે કરવો છે.
ક્યારે ચા પીવો છે?
મારે
એમ.
અલ્યા, મારે આ ખેસાઈ.
તમે એટલે ઓલો હેમરા તો તમે ખેંચી ના જો બેઠા બેઠા બે ભાઈ ચા પીવો, ધંધો કરો બારે ઢોરો મોરો ઉપર સોન ને વણ ઉપાડો.
અલ્યા, તમારા કાકા કરતા ખેંચી જાય થારું છે, ઓય સાહેબ ભાળતા નહીં તે અમે તારા રાજમાં તો.
ઈ તાણ અમે ઈ બાઈક જોઈ રહ્યા કે તમને ખેંચી જાય એટલે અમારે તો સુખ શાંતિ થાય. અમે અમારી રીતે ધંધો કર્યો તો બે ભાઈ.
અલ્યા, અમે શાંતિ ને સુખ બધું છે, આ તમારા રાજમાં જ કાળ કોણી ઉડી છે ઓય હાડા.
શું શાંતિ સુખ? તમે લાઈન તો દુઃખ ઘાલ્યું છે. શાંતિ સુખ હોય એમાં પડ્યા રહો છો બે ભાઈ ઘરમાં, આ ઘર તો
અલ્યા
એમ કઈ મારે આ બે વાટવા મેં વાટવા દો, વાટવા તો ખબર પડે.
મેલતા જ નહીં. હા, જો ભાજી આવો.
અલ્યા, આવું આવડતું હોત તો શું કરતો હતો?
ધંધો કરો ને
લ્યો છે ને, આ ધંધો કરીને ચા પીવા
અમાર ચા ને. અલ્યા, તમારા રાજમાં તો હાડાય આશા કરતા નથી.
એમ કે દૂધ પીવો ને
ના જ કરે, ત્યાં જ કરે, ધંધો કરે તો કરે.
કોઈ દૂધાઈ રહ્યું છે ઓય તો.
દૂધપાક હું લઈને આવું, હેડો હવે.
હવે દૂધ પાક કોઈ લાભો નથી ને થોડો મોટો થોડોક ચા લેતા ને થોડોક નાસ્તો લેતા આવજો, આમ હેજ કરો ખતર
ના તો નહીં, ચા મેલી લઈને આવું છું. બેઠા બેઠા
ઓય લેતા આવજો અમે અહીં
બે
ફાવશે.
કરી
આ લે
બાદો એમ બે
ચા ખાઈને
તું.
લેતા
આવજે.
હેડ એટલે આ મેન્યુ લાવી.
તારે શું ખાવું છે?
મને ભૂખ લાગી છે.
એને કોઈ ખવડાવું નહીં, હેડ તું.
આમ તરત વાળતા થારે ખોટી ના થતો બાબો.
મારે છે ને ધંધો બંધો કોઈ કરતા નહીં. આ મીઠું ઈ. આ લે, આ ગાયો ખીચી પીધું.
થઈ હા, થઈ ગયા આપડે બા.
આપડે બા અહીંયા ક્યાંક સાપરામાં પડ્યા છે, હેડ ઈ જ જાવ છે. ચા તો ઈ શું ચાની વાટ જોઈને બેઠા.
એ કશું કોઈ કરતો નહીં.
અલ્યા, મારા પથુન વાદળો છે મારા બેટા લીડ બોલાવતા આવે છે. લગભગ ખાવાનું કહેતા હશે કે ડોહાને મગનો ટાઈમ થઈ ગયો એટલે મગ કહેતા હશે કે ડોહા ખાઈ રહ્યો, મજા છે. આ છોકરા એવા છે એટલે સારું કર્યું લ્યો. આવો ભાઈટી.
મારી બાપુજી, અરે આ તો ડફોળો થઈ ગયો.
અલે બટીડા, ચાલો ડફોડો.
અલ્યા ઓલે બેઠા બેઠા ચા મગાવેલા છે, ધંધો બીજો કોઈ કરતા નહીં.
ઓય, ઈ બાપડા હારા થઈ ને કીધું છે કે ડોહાને મગ આલો બનાવી એવું કીધું તો ને.
બેન કોને બસ ખાવા દે ને ઓલે ચા પીવો છે. મરો આપણે બેન જ છે,
ડોહો ઈ બસ છે ડોહો.
ના ના, ઈ
દોય બાદ છે.
હવે ધંધો કરે ઈ ખબર નહીં પડતો કે ધંધા ક્યાં કરે, ઈ કરી બેઠા કે હારે ધંધો કરે.
અલ્યા, તમારે નોનો ને એવું ના વિચાર. ઓલો મોટો ભદો રહ્યો ને,
બે
હા,
ઈ મોટે ભદે તાર આજુ બધું ભેગું જ કર્યું છે અને હવે તમારે કરવાનું છે આયુ.
ઓય ઓલે ઓલા પડ્યા જ પૈસા એ ભલે કર્યા તે ને.
એમ
ઓય ભદો મોટો મોટો કે એમ કરવું પડે તમારે.
હા, તેમાં એ તો દૂધ પાક મગાવતો હતો.
આ તો તમારે એમ દૂધપાક લઈ આલવો પડે.
અમારાથી ઈ નહીં થાય, અમારે તો નોખું જોવે છે.
તમે જ્યાંથી નોખું લેશો, તમારે ત્યાં વગવું છે. તમે એ વઢીશ તો તમે એ વઢીશ ને હું એ વઢીશ હતો.
વઢે પણ મારે તો વઢે છે નહીં નોખું લેવું. આ કયો દોતરા કાયમ કરે?
ઈ તો મોટો છે તો માગે, ખીર માગે, દૂધ માગે. મને એને પાયેલું છે, તમે નોના છો, તમારે પાવું પડે.
અમારે નોખું લેવું છે, ખીરની દૂધ એકલા હાથી કરી કરીને ખાશી.
ના ના બટી, એવું ના કહેવાય. બધાય તમે પાડે તો પોતી મોકલ્યું હરખી અને ભેગા મળી અને કામકાજ કરી રળી ખો.
ના ના, આપણે માત્ર નો ખુદ લઈ લે, ના ધંધો જ નહીં કરવા મારે.
હા,
અલ્યા, ક્યાંથી નોખો લે કે તારે કે બહુ છે? અને તોય ક્યાંથી નોખો લે, તારે કે બહુ છે?
અમે તો નોખું લેવું છે, અમારે ચોક બહુ નાડી.
બટી, તમે ઓઢા ને મોય ઓઢીશ.
અલ્યા બાપુજી, તમે અમે તો હોટા બરોબર, પણ તમે હોટા ક્યાંથી, તો અમે ક્યાંથી આયા?
હા પછી તમે તું રહ્યો ને પેલો મોટો પદો ઈ મન કુંભના મેળામાંથી દળ્યો હતો.
હા હા હા, બધો
ઓવે પદો અને ઓલો સંતાળ.
ઈ સંદાર
આ સંડાસ.
ઓવે સંતાળ તો બુડા, ઈ સંતાળ રહ્યો ને ઈ તો જેણો હતો, નાનો હતો ને તો પદાન થોડા ભૂખ જ જાતો.
હા, ભૂખ હતો.
ઓવે
આના તારી નથી યાર, કશું ધંધો કરો નહીં, ખાવું છે, પડે પડે પેટ વધારવું છે.
ના ના, ઈ સંડાળ સંડાળ તો રેડી છે. તું ક્યાં દર્યો તો ખબર છે?
હા હા,
તું કુપટના મેળામાંથી દર્યો હતો.
ઉપરના મેળામાંથી.
ઓવે
ઓહો, અને આ મારે આ માધવી ભાઈ.
આ માદળી,
હા
એ તો કોઈ લીધો છે મને તો.
આ માદળી, આ માદળી પેલી રોણકી વાવ નથી, એના કરતા તને ધર્યા છે મને.
હા,
ઓની જો વંતન ના ભેગા કર્યા તેમાં મારો છે ભયમ રાગ નહીં, મને હવે ખબર પડી.
આમ તો બેટી મોય માર ડોહાનો છે છોકરો, મોય લડ્યો હતો.
હા, તો તું અલ્યા, આને તો બધું ફોન તાન કેવું ભેગું કરીને મેલ્યું છે.
અને અમારા ડોહા હતા ને એ લડેલા હતા.
હા, આ બધા ગણેલા જ છે.
ઓવે
અને માધવી તો આપણે ત્યાંથી બાયડીઓ ને હગત હોય કોણ હાલે આવા 1.5 મહિના ત્રણ ત્રણ ના લાયા છે અને અલગ અલગ લોહીના ત્યાંથી હંપ રહેતો હતો.
હા, આ બધી દડેલી માયા છે. હા, અલ્યા પતુ અમે એમ છે કે આ બધી દડેલી માયા છે, નહીં ઓલી કહેવત કે કોક ઓલે ધન તો આ ગોતી ગોતી પણ તારા હોય ભેગા કરવા તા.
અલ્યા ધડેલી ને આ ગોચીલી માયા છે.
મને અમન બેન કહ્યા તો અમારા ભેગું રહ્યું તો તમારે નોખું ના પાડવું પડત.
અલ્યા નોખું તો નોખું, તમારું છે ખોંદોનમાં નોમે નથી.
હા, લ્યો હવે
તમારું તો નથી પણ મારું નથી.
તો હવે ક્યાંથી નોખું લેવા, તો માનોય નથી.
ના હા હા,
અને તમારે નોખું લેવું હોય ને તો મોહણીયમ દાતા રહો.
પણ આજે ને ઘર એ લેશરો આજે ને આ બે એકી નીકી આમાં તો ઉલું જ જોવે છે
હા,
એ મોહણી વાળો
માધવી. ના, આજે મસ્ત ઘર અમારે સારું ઘર.
ઈ તો ઓલા નોનકો સંડાળ ના નોમે કરવાનું છે.
સંડા શું કરે છે? સંડા ને આલુ છે.
ધંધો શું કરે?
સંડાળ સંડાળ ત્રણ ટાઈમ તો લૂંટેલા હતા છે.
હા, એટલે એ ઘર સારું કરીને લોટા દાદા છે તો અમારે પથુઈ છે.
ઓવે ને પાછું તમે રાશો
અમે તો રાજા, પણ ધંધો કેટલો કરે? આ ઢોરે કેટલો ઉભો છે? 20 ઢોરો ઉભો, કશું કરતા નહીં, પડ્યા પડ્યા ખાય છે બસ.
કે સંડાળ ધંધો નહીં કરતો.
ખાવાનો ટાઈમ થાય એટલે ખાવાનું વપરે, લાવો ખાવાનું, લાવો ચા, અને આ ઉપડ્યા બાઈક લઈ.
બાજઈ, તમે નોખાની વાત કરો છો ને?
હોવે.
અને નોખું ને? આજે નહીં આલું, કાલે નહીં આલું, પરમે નહીં આલું, ઉતારે નહીં આલું.
સારું તો અમારે નોખું નથી જોતું.
હા તો એ આપણે નોખું ના આવે
અને પેલો
આ પેલા
રહેવું જ નહીં.
સાર નાખ દઉં.
ઓને ભગી ગયું છે,
કાંઈ નહીં.
ચા પીવો છે?
હેડ બીજા.
ઓય ચા ને ઓલા મગરો હજી તો કાઢ તમે.
હા, હારું હેડ પોકારા નથી, કોઈ હગો કરાવું નથી, પાયણાવાનું ખાલી ખાવું છે બે બે બે.
અને અને મારો ઓલો હનુમાન નોન કરો સંદાર એને દૂધપાક પોકાર વાટકી.
હા હા, હેડો અમે પોકારો હો.
ઓને તો ખાવ છે, ઓય તો ખાવાની જ લાયો છે.
હા હા.
મારા બેટા છોકરા મળ્યા મારા બેટા, એને અત્યારથી નોખું ધોવે છે. એને છે ખબર છે, અમારે બે ભાઈઓ હતા એમાંથી એક મરી ગયો તોય નોખું નથી લીધું અને એ નોખું ધોવે છે.
મારો બેટું દાયડી ઝઘડો કરાવું છું હું, પણ આ હજી સુધી કોઈ ભીડેલું નથી. જેને ઝઘડો કરાવું, ઝઘડો કરાયા વગર તો મને હોરે જ થતી નથી. એક આદો ચાક મળી ગયો જ મૂર્ખો. એ ચમણા,
અમે થોડા કોમે જતા હતા.
શું કોમે?
એટલે આ ઘરે ડોહો માં આવે છે, બગડ્યો છે અને ભાઈએ બગડ્યા છે. બધા વન ત્રણ નું લોહી લઈને ભેગું કર્યું છે, નોખું.